હલો મિત્રો, કેમ છો બધા? ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ અને જય દ્વારકાધીશ. તમારા બધાનું સ્વાગત છે મારા એક મસ્ત મજાના નવા વ્લોગમાં. તો I hope કે તમે બધા મજામાં જશો. તો મિત્રો, આપણે આવી ગયા છીએ આજે મારા નાના માસીના ઘરે, એટલે કે મારા મમ્મીથી છે એ નાના માસી છે મારા, એના ઘરે આવ્યા છીએ. તો આપણે છે ને મારા માસીનું ઘર છે મોડ પર. તો મોડ પર આપણે આવ્યા ને તો અહીંયા છે ને જો હું તમને એક વસ્તુ બતાવું. આ છે અહીંયાથી જો આ તમને બતાવું, આ છે ગઢ, મોડ પરનો ગઢ છે. બહુ જૂનામ જૂના રાજાશાહી વખતનો છે એ આ ગઢ મોડ પરમાં છે એ આવેલો છે. તો આ મોડ પરમાં છે ને આવે ને બધાય તો આ ગઢ જોવા જતા હોય, પણ આપણે છે એ ક્યારેય ગયા નથી, પણ ટાઈમ મળશે તો જાશું, નહીંતર જો એ ગઢ છે એ આવેલો છે ને બહુ મસ્ત છે. જૂના કેટલા 1800 વખતના રાજાશાહી વખતનો ગઢ છે એવી માન્યતા ને એવી એમાં સોનું હોય ને એ સોનાના બાને છે ને લોકોએ હાવ એ ગઢને ખોદી ખોદી અને એકદમ ઓલો કરી નાખ્યો છે અંદરથી.
આવે
તો આપણે માસીના ઘરે આવી ગયા છીએ અને અહીંયા છે ને જો અહીંયા એને રાવણો હે ને હાવ લુમ્મે ઝુમ્મે પાકેલો હે.
રાવણો હે ને
જો હું તમને બતાવું, આમાં મલક હાવ રાવણા આવેલા હે ને હાવ લુમ્મે ઝૂમ. જોતો તમે હેઠેથી છે ને આમાં ઊભા ઊભા ખાઈ શકો ને એ રીતનો હાવ રાવણો પાક્યો હે બહુ જ નો. અને જો જો આ રાવણા હે એ અહીંયા અત્યારે હે ને બળધું બાંધેલા હે ને તે મારવાની બીક રહે એટલે રાવણો બહુ પાકેલો હશે. અત્યારે માલ બાંધ્યા ને બળધુને, તો જ્યારે બળધુના ખીલા ફેરવી નાખશે ને પછી આપણે છે ને રાવણા માથે ચડશું અને રાવણા હે એ નીચેથી તોડી તોડીને ખાઈ લેવું. અને અહીંયા જો આંબો, જો આંબો પાક્યા હે, 3-4 આંબા હે અને આંબામાં કેરી એવી બધી મસ્ત આવી હે. તો આ ઘરના આંબા ને ઘરની કેરી છે ને માસીન ઘરે છે તો ખાવાની બહુ મજા આવે. તો આપણે આવ્યા ને તો આપણે નીચે નીચેથી થોડાક રાવણા છે એ તોડીએ અને પછી છે ને ખાશું. અને બાકી તો છે ને માલના ખીલા ફેરવી નાખશે ને તો અહીંયા ઉપરથી છે એ આપણે રાવણા છે એ તોડવાની ટ્રાય કરશું. ઉપર છે, હવે નીચે નીચે તો જેટલા હતા ને બધા ખાઈ લીધા છે બધાએ. જેને મજા આવે ને એ માલને નાખવા જઈને પકડીને ખાઈ લે, એ રીતનું છે. તો બપોરે 12:30 જેવો ટાઈમ થઈ ગયો છે અને આજે આ વરસાદનું મંડાણ જો આ બધે બાજુ થઈ ગયું છે. આમ જો બધે આમ. તો માસીને ઈ ગયા હતા બીજી વાડીએ જુવાર વાઢવા, તો આ વરસાદ જેવું થયું ને તો આપણે ફોન કર્યો ને તો અહીંયા પણ અત્યારે વરસાદનો આદર જેવું છે ને તો મોસમ બાયણે પડી, તો ખેડૂને તો અત્યારે પાક તૈયાર થઈ ગયો છે, પણ હાથમાં આવે ના આવે ને એવી ખરાબ સ્થિતિ છે.
તૈયાર થઈ ગઈ.
જો અત્યારે વરસાદના કારણે એવા હેરાન થાય તો બિચારાને જો અહીંયા તોલ ફરિયામાં એમને ખુલ્લા પડ્યા હતા ને તો ભરવાનું કામકાજ કરે ને. આ જો અમારી જીવ બેબી, જો અમારું ગટુડું, જો ગટુડું. તો આપણા ઝીંકા માસી છે ને એના જ ઘરે આપણા મામાની સગા મામાની દીકરી છે ને એને આપેલી છે ફૂઈ વાહે ભત્રીજી. આપણા આયર સમાજમાં તો રિવાજ હાલે જ છે, ફૂઈ વાહે ભરાનો ટાઈમ છે, પણ આ તલનું કામકાજ થઈ જાય ને પછી બપોરા કરી લઈ કા.
હાલો હવે બપોર બપોરા કેટલા વાગે
માર મોહી એમ કે આ મોહમનું કરીએ નથી, હવે બપોરા કેટલા વાગે મળે એનું કઈ નક્કી નથી.
ખાવાનું રે કે ના રે.
રિયલમાં 1:10 જેવો ટાઈમ થઈ ગયો છે ને જો આ એકદમની જૂનવાણી છે ને, જૂનવાણી ટાઈપ ધાર તલવાર જેવી છે. એ ઘડિયાળ છે એ માસીના ઘરે છે. અને બપોરાનો ટાઈમ થઈ ગયો છે. તલ હે ને એ બે ઢગલા હતા ને તે ફટોફટ મોહીએ ને એની હે એ ભરી લીધા. હવે ભરી તો લીધા હે, પણ હવે ભાવ અત્યારે ખેડૂને મોહિમ તો હાથમાં આવીએ તો એ ભાવતા આવે ના આવે, કંઈ કેવા આવે કંઈ નક્કી નથી. તો બપોરાની અંદર છે ને આપણે રોટલી, રોટલા અને ઘરની એકદમ આંબાની કેરીનો રસ અને ભીંડાનું મસ્ત મજાનું શાક અને ઠંડી ઠંડી સાય. તો આપણા બપોરા તૈયાર થઈ ગયા. તો હાલો હવે આપણે હે ને બપોરા કરી લઈએ. અને અમારા મંથનભાઈને ભૂખ લાગી ને તી તો રસ ને રોટલી હે એ ખાવા વર્ગી ગયા છે. તો હાલો અમે બધા એ બપોરા કરી લે. પછી હજી મોહીને બિસાડાને જવું છે તલ ખેરવા. બીજી વાડીના તલ એમનેમ પડ્યા છે ને ત્યાં જાઉં ને તો ફટોફટ બપોરા કરી લઈ. પછી મોહીને ને એને ઓલી વાડીએ જાઉં ને તો એ વયા જાય બપોરા કરી લે ને એટલે. તો જો અમારે મંથન અને અમારા વિશાલભાઈની રાફડી છે ને એ હુતી છે ને, તો આપણે હે ફટોફટ રાવણા ઉપર ચડીએ અને ફટોફટ છે ને રાવણા તોડી લઈ. તો હું છે ને પહેલી વાર રાવણા ઉપર ચડું છું, તો પૈડા ને તો ઢીંઢા ભાંગવાના હે, નહીં પડીએ ને તો રાવણા ખાવાના છે. તો આ દેશી ગામડાની જો ઝાડવા ઉપર ચડીને રાવણા તોડીને ખાવાની મજા છે ને કંઈક અલગ જ હોય. તો ચડી જાય આપણે. જોઈ લે ઉપર ઉપર હે ને મસ્ત રાવણા હે, બધે પાકેલા હે. તો આપણે હે ને ડાળખીને નમાવી લઈએ અને થોડાક તોડી લઈએ એટલે ઉપાધિ નહીં. આ રાવણો હે ને બટકણો બહુ હોય એટલે ચડવામાં ધ્યાન રાખવું, નકર અહીંથી પડીએ ને તો વાર ન લાગે. તો જો આપણે ઉપર ચડ્યા હતા ને તો થોડા ઘણા આપણે ઉપરથી તોડ્યા છે. અને અત્યારે જો બપોર વૈસારે બળદને માલને નાખવા આવ્યો ને અમે બે બીનું, તો અમે કીધું હવે નીચે નીચે થોડા છે ને એ લઈ લઈએ એટલે મજા આવી જાય ખાવાની. જો આ જાંબુ જાંબુ જેવડા છે ને રાવણા હે, કેવા ખાવાની મજા આવે, કોઈ મીઠા બહુ મસ્ત હે હો. તો જો તમારે વેકેશનની મોજ માણવી હોય ને તો ગામડામાં આવવાનું, કારણ કે પ્રકૃતિની ગોદમાં વેકેશન કરવાની જે મોજ છે ને એવી મોજ તમને ક્યાંય નહીં મળે. તો જો આપણે હે ફટોફટ અમારા મંથનભાઈ અને જીએનસી બેન બે હુતા હે ને તો આપણે ફટોફટ રાવણા હે ને એ તોડી લઈ. ઉપરથી થોડાક તોડી લીધા અને થોડાક હેઠેથી તોડી લઈ. આપણા બળદ આપણું કલ્યાણ કરે ને એ પહેલાં આપણે આપણું કામ કરી લઈએ, નકર મારે એવો બળદ છે. તો અમારે પૂજાબેન છે ને માલને નાખે છે ત્યાં મેં જો રાવણા અને આ એક કેરી છે ને એ આંબામાંથી ખરી ગઈ હતી તો પડી હતી. અને આટલા રાવણા છે ને જો આપણે તોડી લીધા છે તો તમે જોઈ લ્યો. અને આપણે હે એ દેશી બળદ ગાડે હે એ બેઠા છીએ ત્યાં પૂજા હે એ માલને નાખી લે. અને જો આ હે અત્યારે ટ્રેક્ટરનો જમાનો આવી ગયો ને ત્યાં હવે બળદ ગાડા તો એ કોકને ત્યાં જોવા મળશે તમને, જોઈ લ્યો.
દેશી બળદગાડું પહેલાં તો આમાં બેહીને બધે જવાની ગામતરાય આમાં કરતા, જાનુંય આમાં જતી. આના જેવી મજા છે ને ટ્રેક્ટરોમાં ન આવે. હવે આ બધા છે એ જરૂરિયાત પૂરતા ક્યાંક ક્યાંક ગામડામાં જોવા મળશે બળદગાડા, બાકી તો ક્યાંય કોઈ કરતા નથી. હવે ટ્રેક્ટરનો જમાનો આવી ગયો, જીપીએસનો જમાનો આવી ગયો ને ઝડપી જમાનો આવી ગયો ને, એટલે આ દેશી બળદગાડા જે છે ને એ તમને ક્યાંય છે ને જોવા નહીં મળે, ગામડામાં ક્યાંક જ જોવા મળશે. 3:30 વાગી ગયા છે અને ચા બની ગયો છે. અમે બે બીનો હે એ ચા પી લઈ અને તમે આવી જાઓ. ભેંસના દૂધનો રાબડા જેવો ચા પીવો હોય ને તો બધા. તો મિત્રો, જો આપણે છે એ ચા પાણી પીએ અને ભાઈ આવ્યો તો ખાતર ભરીને ને, તો આ છે મોડપરનો કિલ્લો, એટલે કે જો ગઢવાળું મોડપર છે ને ત્યાં મસ્ત મજાનો જામ સાહેબનો બનાવેલો છે ને આ કિલ્લો છે. એના દરવાજામાં છે ને આ લોખંડના સળિયાને રાખેલું છે. આપણે ગયા હતા પણ મારા મોબાઈલમાં ચાર્જિંગ નહોતું એટલે આપણે છે એ વિડીયો આખો શૂટ કરી શક્યા નથી. આપણે ભાઈના મોબાઈલમાં છે આ રીતના થોડોક થોડોક વિડીયો છે એ લઈ લીધો અને પછી આ રીતનો છે આપણે એનો વિડીયોની એક ક્લિપ બનાવી અને મોબાઈલમાં છે એ મેં લઈ લીધી છે, કારણ કે મારા મોબાઈલમાં લાઇટ નહોતી એટલે એટલું બધું ચાર્જિંગ નહોતું અને આપણે મોડું પણ થતું હતું. ભાઈને સાંજે છે એ ફૂંકણી આવવાની હતી. તો આ રીતના છે ને જો તમે બધે આ રીતનો છે એ મોડપરનો કિલ્લો છે એ આવેલો છે અને આ બહુ જૂનવાણી કિલ્લો છે. અહીંયા મારા માસા એવું કહેતા હતા કે છે ને જામ સાહેબને એ દુશ્મનોના આક્રમણથી બચવા માટે પોતાના પરિવાર સાથે છે ને અહીંયા વસવાટ કરતા હતા અને અહીંયા રહેતા હતા એવું કહેવાય છે. તો આ બહુ જૂનવાણી કિલ્લો છે. ફરી પાછી હું જઈશ ને ત્યારે તમને આ કિલ્લો છે એ અંદરથી એકદમ સારી રીતના છે એ બતાવીશ, પણ આ રીતના મેં છે એ ટ્રાય કરી છે. ભાઈના મોબાઈલમાં છે આ રીતના ક્લિપ બધી લઈ અને વિડીયો છે એ મેં એક બનાવેલો છે. તો મેં કહ્યું કે હું તમને બધાને પણ બતાવું. અને આની અંદર છે એ મેં મારું વોઇસ છે એ એડિટ કરી દીધું છે, કારણ કે મારા મોબાઈલમાંથી છે એ આ vlog વિડીયો છે એ બનાવેલો નથી. અને આમાં છે ને આ કિલ્લામાં મામા સાહેબનું એક મંદિર પણ આવેલું છે. જુઓ, તો આ રીતનો છે મોડપરનો એક મસ્ત મજાનો કિલ્લો, તમે જોઈ શકો છો. તો જો આપણે બપોરી છે એ રાવણા માથે ચડીને અને રાવણા લઈ આવ્યા હતા ને, તો હાઈ જે છે એ 6:30 7 જેવો ટાઈમ થઈ ગયો છે. અને આપણે છે ને એ રાવણા મસાલાવાળા કરવાના છે ને અડધા એમને એમ રાખવા છે. તો આપણે છે ને એમાં મને તો છે ને મસાલાવાળા કરીને ભાવે, આ બધાય નથી ભાવતા. તો આપણે છે ને એમાં નમક ને એવું બધું નાખી અને મસ્તીના જાંબુ બનાવવાના છીએ. અને આ છે ને આમાં એ નાખેલું છે બધું, જો જલજીરા જેવું અને તીખાની ભૂકીને એનો ઘરે બનાવેલો મસ્ત પાવડર છે, તો એ નાખી દીધા છે. અને આ રીતના હે આપણે મસાલાવાળા જાંબુ બનાવ્યા છે, ખાવાની કેવી મજા આવે. તો હાલો બધાય મસાલાવાળા જાંબુડા ખાવા હોય ને તો રાવણા અને જાંબુડા જેવા જ છે, એટલે આને જાંબુડા કહેવાય. આવી જાવ. તો હાલો, આપણે છે ને હાઈનું વારુનું ટાણું થઈ ગયું છે ને આપણે જમવા બેસી ગયા. તો મોહિની ન્યા છે એ પાઉંભાજી કરી છે, તો ભાજી અને પાઉં હેકી લીધા, સલાડ અને લીંબુ ને આપણે વ્યારું કરવા બેસી ગયા છીએ. તો આવી જાવ તમે બધાય, પાઉંભાજી ખાવી હોય ને તો મીમાનીમાં મોહિન ઘેરે પાઉંભાજી કરી છે. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને ચેનલ પર નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળશું પાછા મસ્ત મજાના નવા વિડીયો અને vlog સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.